અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
માયાબેન ગોડેશ્વર.
કેટલા સમયથી તકલીફ હતી?
2.5-3 મહિના.
અને એમાં શું શું કર્યું હતું?
ડૉક્ટરની દવા લીધી, એનાથી કંઈ ફેર ના પડ્યો. ગરમ પડી ગાંઠકની અને ફેરેય ના પડ્યો અને એને કીધું કે ઓપરેશન કરાવવું પડે.
ઓપરેશન કરાવવું પડશે.
મણકાનો ઘસારો છે અને એના હિસાબે આ જમણા પગની સાયટિકા નસ દુખે.
અને કમર દુખતી હતી અને આખો પગ દુખતો હતો.
હા, કમર દુખતી હતી, આખો એક સાઈડ જમણો પગ દુખતો.
દવા પીતા તોય બંધ ન થતો ને?
ના ના, બંધ ન થયો ને ગાંઠની શરીરમાં વધારાની ગરમી નુકસાની થઈ.
નુકસાન થયું. હવે એમાં ફાયદો કેટલો?
ફાયદો અત્યારે 100% Ready ready.
રેડી? અને આપણે આ કેટલામો દિવસ છે?
આ 10 કે 11 દિવસ છે.
11 દિવસથી આવો હો.
હા,
અને એમાં એક્યુપ્રેશર આપણે કેટલા દિવસ કર્યું?
આ લગભગ 11મો છે પાકું, 100% નહીં પણ 11મો લગભગ છે દિવસ. આ 11 દિવસ, હા, 11 વખત કર્યું.
11 વખત કર્યું ને? અને આ છેલ્લે કેટલા દિવસનો ગેપ હતો અત્યારે?
આ 5-6 દિવસ, આ છઠ્ઠા દિવસે આવ્યા.
છઠ્ઠા દિવસે, એટલે 5 દિવસનો ગેપ હતો. 5 દિવસ પહેલાં પોઈન્ટ કર્યા હતા છેલ્લે, અને અત્યારે આવ્યા પાછો.
હા,
પ્રોબ્લેમમાં કાંઈ?
કાંઈ નહીં, કોઈ જાતનું કમ્પ્લીટ 100%, બધી રીતે, ક્યાંય નથી કંઈ, બધી રીતના હાવ રિલેક્સ, હાવ રેડી.
કમ્પ્લીટ 100% કામ કરવામાં બધું કમ્પ્લીટ, મેળી ચડવામાં, ઉઠવા બેહવામાં, વાસણ ધોવામાં બધી રીતે રેડી. બીજાને શું કહેવા માગો?
બીજાને એમ કહેવા માગીશ કે જો દવા કરતાં પોઈન્ટથી વધારે સારું થઈ જાય તો તમે દવા ન લ્યો અને પોઈન્ટ દબાવવા આવી જાઓ.
હા, અને આજ તમે કેટલા દર્દી લઈ આવ્યા?
આજે બે વધારે.
આ બધા દર્દી છે. શું કહે ગૌરાંગ, રેડી?
ફર્સ્ટ ક્લાસ એકદમ
આ એમના ઘરવાળા છે. રેડી ને?
100% રિઝલ્ટ.
100% રિઝલ્ટ.
First class.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.